પાનોલીની સનફાર્મા કંપનીમાં ગેસની અસરથી યુવાન મૃત્યુ પામતા પરિવાર અને કામદારોએ હોબાળો મચાવ્યો હતો. મૃતક પરિવારને ન્યાય અને વળતર માટે ગેટ બહાર વિરોધ પ્રદર્શનમાં આપ પાર્ટીએ પણ ઝંપલાવ્યું હતું. મૃતક કામદારોના પરિવારને વળતર અપાવવા કંપની મેનેજમેન્ટને રજૂઆત કરાઈ હતી. કોન્ટ્રાક્ટ કર્મચારીને લઈ કંપની ગલ્લા તલ્લાની નીતિને લઈ કામદારોમાં રોષ વ્યાપ્યો હતો. સનફાર્મા કંપનીમાં રવિવારે મૂળ ઓરિસ્સાનો સાડત્રીસ વર્ષીય કામદાર અલાદ કદંબા ભુએ પ્લાન્ટ નંબર છમાં કામ કરી રહ્યો હતો. તે વખતે રિએક્ટર નંબર છસો સત્તરમાં ટોલ્વિન પ્રોસેસ થઈ રહી હતી. અચાનક ટોલ્વિનની અસર લાગતા યુવાનને માથામાં દુખાવો શરૂ થયો હતો, જેને કંપનીના ઓએચસી ખાતે સારવાર બાદ તેની હાલત ગંભીર થતાં અંકલેશ્વરની પદ્મસિદ્ધા હોસ્પિટલ ખાતે દાખલ કરાયો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શ્રમિક અલાદ ભુએનું મોત નીપજ્યું હતું. મંગળવારે આ અંગેની જાણ થતાં જ કંપનીની બહાર અન્ય કામદારોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. કંપનીના ગેટ પાસે ભેગા થઈ મૃતકના પરિવારને યોગ્ય વળતરની માંગણી સાથે દેખાવો કરાયા હતા. આ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના પ્રભારી નીતિન વસાવા કંપની ખાતે દોડી આવ્યા હતા અને મૃતક કામદારના પરિવારને વળતર અપાવવા કંપની મેનેજમેન્ટને રજૂઆત કરી હતી. ગેટ બહાર કામદારોના હોબાળા સાથે ફેક્ટરી ઇન્સ્પેક્ટર સામે પણ આક્રોશ વ્યક્ત કરાયો હતો. આ ઘટના અંગે પાનોલી પોલીસને પણ ફરિયાદ આપતા પોલીસ સાથે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ health વિભાગે તપાસ શરૂ કરી હતી.